ભૂઠું કાં પડવાનું આમાં? બદામ શેક બનાવે એમાં. એટલે બદામ શેક કાં ફ્રૂટ સલાડ બનાવે એમાં કંઈ ભૂઠું પડે? તમારે બનાવવું, મારે થોડું બનાવવું. ઓય હીરો, ઓહોહોહો, હા એન્ટ્રી પાડે કોઈ અમારા. આ ત્રણેય છે ને ગધની બેહે મોરે મોરો જો. આ પાછું આનું સેટિંગ વિખાઈ જાય, ઓલી સરખી જ બેઠી. રામ રામ દઈ કીધે બધું મજામાં? એમ એકદમ મજામાં છે. હું પણ આજ હા ઓકે છે, રેડી છે. પછી કામકાજ કંઈ કરવાનું થતું નથી. હું તો આપણે તાવું તો તોય દોતા હતા ને રાણે હાદા થકા તોય દોવાના છે, પણ કોઈ બીજું વાટવું કરવું એવું કંઈ આપણે જે કરવું નથી. બે ચાર દી નહીં કરી ન કરીએ. ન ખાવા હોય ત્યાં તમે બધા ભેરા છે એટલે એ કરવા લાગે, નકા ન ખાવા હોય તો ત્યાં કરવું જ પડે. ભીહું કંઈ નાખે તને જ મુકાતી. એટલે આ તો રણજીતભાઈ હે મારા મોટા પણ છોકરો થાય ને બધા ભેરા છે એટલે એ આપણે બધું કામ રડે જાય હાલે, નકર તો કરવું જ પડે. તો જો અટાણે મેં ભીહુંનું કામ દોવેન કમ્પ્લીટ થઈ ગયું, પણ હજી નીણ પૂરો બાકી છે ને. આ વાંદરીની તો ખીલાની માણે નાખી પાછો વાંદરી ને અટાણે મેં જો પાણી ચાલુ છે ગદપમાં, ખડમાં ને ગદપમાં. એ ભાણું આ કા સસમા બસમાં ઠપકાર્યા હે? કે બાજુ જવાનું છે? ઓય હીરો, કઈ બાજુ જાઉં? હા તેમણે જાઉં કેવટ કેવટ કામ કરવા જાઉં હે? એ રાવાડે લુગડા લેવા ઈ કે કામ કે લુગડા તારું ગુટુડું.
અમે ત્યાં જઈએ સુતી બતાવવા.
જાઓ ઉપડો.
હું આજે વિડિયો બનાવી.
વેતી ગધેડી વીહ ગામ જાઓ.
વિડિયો બનાવી તમારા.
જા ની ને કાકણી.
હા, તમારા જોર વાળાની જાળી લાગી.
<laughs> ગાઈઝ, આપણા રહોડામાં કંઈક નવીન થાય છે, જ્યાં જોઈ અંદર જા તો ખબર પડે કાં છે કાં નહીં. આ કંઈક ફ્રૂટની ભેરા કે ને સફરજન ને શીકુ ને કેરા ને બે જાતની દ્રાક્ષ.
કેરા, દાયડી.
આમાં તમારે એક બીજું છે કસ્ટર્ડ પાવડર, ફ્રૂટ સલાડ બનાવવાનો પાવડર ને આ દૂધ કઈ એટલે બનાવવાનું છે ફ્રૂટ સલાડ કઈ.
એમાં કસ્ટર્ડ પાવડર છે, ફ્રૂટ સલાડ બનાવવાનું. ને આ દૂધ. ફ્રૂટ સલાડ દૂધ ગરમ કરે.
હા, તો હજી ઓલી તને દાડીમ કા એટલે આમાં છે મણતા જામરું અહીં કે જામફળ જ છે કામ, એટલે જામફળ કામ સફરજન જ છે કામ.
આર્યા દાયડી.
તો બને જાય એ પછી આપણે તમને બતાવીશું. તો અત્યારે તો ચાલુ છે કામકાજ, તો દૂધનું ના હમણાં તો આપણે કંઈ ખબર ન પડે કામ કરવાનું હોય.
હશે તો આમાં
વાર લાગે ને ઘણી.
ફ્રીજમાં મૂકવાનું, પછી દૂધ ગરમ કરે.
ઓહો હો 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 હો, ઓય હીરો, ઓહો, હા, એન્ટ્રી પાડે કોઈ. અમારા હર્ષદભાઈ તો એન્ટ્રીમાં એન્ટ્રી હોય.
ચા બનાવવા,
હે
ચા બનાવવા.
હા, ચા બનાવવા હું પીવરાવતા લાગે તો ફ્રૂટ સલાડ બને જાય પછી તમને દેખાડશું. સોતા ખાવાની મજા નથી આવતી, બધી દીકરીઓ તમારે ઈ જ ખાવાનું છે.
હા, સોય તો થાય.
એને જરાક થાંભલાને લાવી ધક્કો માર દે. એ આ ને હક લેવા દીધી. તો આણી સોતાને માથે ચડાવ્યા, એની મકાઈ નાખવી છે હતકમાં. યા ઓલી જમ છે થાંભલાનો, જો આ ભગરી. જા ઉપડો,
અને સોડે.
નહીં છૂટે.
એ ટોપી માંથી પહેરા દીધે, અંદર પડી સુટકેસ પર.
આમે આટી કેણી નાખી?
આટી જ નાખે ની.
કામ એને આટી નાખવાની જરૂર છે?
પોદરા કરે નીકળ્યા.
ભલે પોદરા તો કરે ને,
ની કા આને સેટ ખીલે પૂગે છે.
તે કામ વાંધો, ખીંગડા આવે છે.
હિંગડે નો આવે છે તે કા હકોડા આવે ન રખાય.
હા, તે આ ભીહોને હાવ ખીલા હાખ્યું કરી દે. એ કાન કેટલી કાં છે ઠેકો હતી? હે
ઓ હે.
હરમ નથી થતી ઠેકવાતી?
ઓ.
લે, ત્યાં વગર રેતો નતો રોગો.
મકાઈ જવાય
હમ હમ ત્યાં ભારી ભારી ખડક એટલે ખબર.
થાય ને નકર વાઢે તા.
કેટલાક ભેગું કામકાજ?
જો દૂધ ઓલું થઈ ગયું, હવે એને ઠારે ફ્રીજમાં મૂકવું.
તો હજી ઓલું કાર નાખવાનું?
એ ફ્રીજમાંથી કાઢે ને તાર.
ઓહો, કદાચ આમાં તો લાંબીનું પ્રોસેસ તમારી બધી. આ ઘડિયાળમાં આપણો સેલ પૂરો થઈ ગયો તો ઘડિયાળ હાલ સેલ લેવા જવું છે. મને ઘડિયાળ વગર નથી જમાવટ આવતી. ઘડિયાળ તો આવું રાખ પડી. અમારે મંદિરની અંદર ભગવાન કેટલા છે એ ગણ્યા ગણ્યાતા નથી. ભગવાન ભગવાન જાજા છે. એમાં અમારે કેશવાલા કે અમારે મેરની માતાજી એટલે લીરબાઈમાં. ને આ અમારી ગાય છે, એ પહેલાં ઉતી ને એ
અડાઈ છે ને તમારા?
12 વેતર કાવ્યાણી હતી, પછી મરી ત્યાં સુધી મેં હાસવી. આ ગાયને હું દોતા શીખ્યો ને તો આ ગાયને શીખ્યો તો દોતા.
ગયું કેવું છે ઈ કયું.
આણી બહુ માગ દીધી હતી ને અમે આણી હાસવી હારી. આણી એકી વાસળી અમારા પાસે ને પણ આ મુની છે ને એ આના જેવી જ થઈ જાય લગભગ. તો અહીં આણી તોલી ન આવે. આ ગાય તો બહુ દેવ જેવી ગાય હતી. ઓલું કોઈક મરે ન ગયો એવી રીતે ટવાલ બાંધેલ. પણ આજ સારું છે થોડું થોડું. ને આપણે ઝીંઝવા ખડમાં પાણી આલે તો પાણી જોવા જતી ટવાલનું પાઘડી વારેલા, એટલે જીવી તેવી આટો મારે ને હું જા ખડમાં પાણી જોવા. ઉંદીડા જાતની વેસે જોઈએ ઉકેરા કાઢે. એને સૈતર મહિનો આવ્યો ને કે ઉંદીડાવની ઉંદીડાવના દી આવ્યા ને. અમારે ત્યાં મજીરા વાગે કોઈ. આ કેનાલ હાવ નકામી પડી, કઈ કામ નથી આવતું. ભરાય તો ગુણ લાગે, પાણી નીકળે એટલે આખું ભરાણું હોય કે ના ભરાણું જરાક જોઈ લઈએ. બોટલ બોટલ તો પડી ગઈ લાગે, પણ નેપિયર ભરાણું હોય કે નહીં જોવું પડે ને. તો નેપિયર ભરાઈ ગયું. એક વિજયના ઓલામાં પાણી નીકળે એવું મણી વાવડ થયા એવામાં કાંથી પાણી નીકળતું હોય, નીકળે તો ખરું. ના નીકળ્યું. હાલો એ ભરાય જ ગયું, બંધ કરી દે. બોટલ પડી ગઈ, આથી છૂટે ગઈ લાગે. જો ગાઈસ, પાણી આવ્યું મીઠું ને આપણી ઓઝને અંદર જાય છે, ડાયરેક્ટ ઓઝમાં છે ત્રણે ત્રણ કનેક્શન. તડી કોઈ ધૂમી કાર છે. હવે આ તો એલો ભરાઈ વાત ને પાછો રેગો તો ને કદાચ ખારી જાજુ થયું.
આ બા કેટલી મોટલી છે પાછી? અંદાજ થાય છે ને. આખું ભેરું કરી લીધું હારા. હા,
ચાલુ કરી દે.
ભૂઠું કાં પડવાનું આમાં? બદામ શેક બનાવે એમાં, એટલે બદામ શેક કાં ફ્રૂટ સલાડ બનાવે એમાં કઈ ભૂઠું પડે? તમારે બનાવવું, મારે થોડું બનાવવું.
જમીરા રવા.
આ તો દૂધ પાક જેવું હે.
એટલે તો કહેતી હતી કે તું સાઈઝ દે તને.
આ આમાં દૂધ પાક બનાવી લીધો, એમાં પાવડર નાખીને પછી આ ફ્રૂટમાં નાખી દીધો. હેવાને મિક્સર કરવાનું.
એ મિક્સર નહીં અહીં રાખે.
આઈ ને આઈ ઠીક.
હા, ફ્રૂટ સલાડ કેણી કે
કોઈ દી ખાધું હોય તો ખબર હોય ને, પીધું હોય તો
જો નવીન નવીન બેવડા
<laughs> બને ગયું કાંઈ તો.
સલાડ પીતા હોય.
મેં તો આરામ કોઈ દી સાખ્યું હોય તો. એમાં કટિંગ ઝીણકું ન હોય, આ કટિંગ મોટું રાખ્યું મળી શકે. કામ લાગે.
માપનો છે, એવડા તો હોય ને.
મારે તો દૂધની મનાઈ પાડી છે, તો શું કહેવાય?
આ દૂધ ન કહેવાય, આ તો પાકે ગયું હોય, એમાં તો બધી વસ્તુ હોય.
ફ્રૂટ છે આમાં તો દૂધ કેટલું કઈ થોડુંક આવી ગયા. ફ્રૂટ તો તને બધાય ખાવાનું કીધું.
ફ્રૂટ ખાવાના.
હા, તમે ફ્રૂટ જ છે. બસ રેડી. લ્યો, એ ફ્રીજમાં મૂકી દા પાછું ખાવા ટાણે
લ્યો, ઊભી રે, ઊભી રે, ઊભી.
શાખો તો ખરી કેવું થયું.
શાકવા બનાની જાપા.
ફ્રૂટ સલાડનું શાખવાનું મુરીટા શું કરા? કેવું શું કેવું નહીં,
ભગવાન,
બહુ સાસુ ન હોય મળી દીખતા દેખાતા દીખતા ઘોટડો
ચમચી લે લે.
સમસી આપા, સમસી આપા.
ભરી કે સમજી
મારી વાત મેં ઓલા વાળી રીતે કે એમાં લાગે જરી અંદર માંથી લેલા.
લાવીને એક.
કરી નાખી તો હું ઉપર આવતી હતી. કેવું બન્યું?
બન્યું તા મસ્ત, મને ભાવે નો. ગમે એવું સારું સારું કરે ને ખવડાવે, ભાવે તો કામ કામનું ગાય સાચી છે ખોટી, નકર બન્યું એકદમ એકડો બન્યું લ્યો. તો કોઈ દી ખાધું જ નહીં તા પેલી હું આ 23 22 વર્ષ થયા, 23 વર્ષ જ થયા નહીં.
કઈ તો હરદા બાપા હારું ન કરતી.
પણ અડધા પહાટું કરતી, પણ આ કોઈ દી સાઈડ હું તો જોઈએ ને કે કેવું છે. સાસ પીધો 20 વર્ષ થયા, સાસ પીયા, સાસ દૂધ, સાસ દૂધ.
સામત છે ને બધા સાતીમાં
આનો ટેસ્ટ જ આજ મેં પહેલી ફેરે 22 વર્ષમાં આજ પહેલી ફેરે મેં હેને આનો ટેસ્ટ કર્યો, જોયું કે કોઈ દી સાયકું જ નહોતું.
ખાઈ ની પછી કેવાય કે ભાવે કે નથી ભાવતો. તું
ના ના, ભાવવામાં હોય
ખાધા પેલા તું ઈ કહે કે મારી ભાઈ છે જ નહીં.
પણ બન્યો એકડો ઘણું.
ભાઈ તો તારા મામાને ફોન કરતા કારા કામ
સીધા
રિક્ષા
ઓહો, દૂધ પાક જેવી થોડી મજા આવે. આ દૂધ પાક ને હોય તો ભાણું ભાણું ખાધું હું પીએ જાઉં. આ કદાચનું ફ્રૂટ સલાડ ને આપણે કોઈ દી ખાધું ન હોય, નો ફાવે. બન્યું એકડો.
નિંદાન બદલે વખાણ ને વખાણ બદલે નિંદા કરો તમારે.
એટલે તારે નિંદર જ કરતો, પણ આ બધું ખાધું ન હોય એટલે આનો ટેસ્ટ ખબર નહીં કેવો હોય. આજે આ મૂકી દીધું. કામ થયું?
यार ये थोड़ी બંધ કરી.
રિક્ષા કરાવે ને ભાગી ગયા છે. હું તો કા મૂકે ને આવ્યો થઈ ગઈ. ઓ હાલો ગાઈસ, તો આજ આપણે આપણી ડ્યુટી ઉપર લાગે છે. આજ આપણે આઈ એમ ઓકે છે ગાઈસ. ડ્યુટીમાં લાગતા હતા પણ લાઇટ ને એ આપણે ખાણ કરી લઈએ, કામ તો કરવું જ પડશે. ઓલું છે ઇન્વર્ટરમાં હાલતું લાગે. અડધા પર જો કહો.
ભગરીની હે ને દોવાની છેલ્લું મિલ્કિંગ છે આજનું. ઓણી આપણી વિદાય આપવાની છે, એટલે કેમાં દૂધમાં એ મૂકી દેવી. એ દૂધ ના નથી પાડતી દોવાનું, પણ દૂધ હા થોડુંક કરે તો ખાણી માથે પડે, એના કરતાં બંધ કરી દઈએ તો થોડીક પેટી નેરવી થઈ જાય ને પાછું વેતર સારું આવે. તો આપણે આજ થઈ ગયા ઓકે, કોઈ જાતની કોઈ તકલીફ છે નહીં. તો ગદપમાં પાણી ચાલુ કરવાનું. આ ખડનો વાટ છે ને મહિને ને મહિને આવે જ જાય. શિયાળામાં એક વાટ મોડું આવે ને ઉનાળામાં ને ચોમાસામાં તો ફૂલ વાટ આવે. મેં કાલે બ્લોગ બનાવ્યો ને એમાં હું કહેતા ભૂલે ગયો હતો કે શિયાળામાં એક વાટ મોડો આવે, ઉનાળામાં ને ચોમાસામાં તો ફૂલ વાટ આવે. ઓકે એકદમ મહિનો દી ન એમાં સાંજું ખડ હોય ને આપણે વીઘા એકનું તો તા એકદમ ફૂલ વાટ આવે છે કે વાહ પી જાય વાહે વાટ આવે જાય. મજીરા બહુ ગાજે કે તને અટાણે ડોહી રાયડું નાખે કે ઉંદીડા ને ઉંદીડા ઉંદીડાને મોં બહાર કા. સવારે હે ને ક્યારે ક્યારે પાણી મેં વાળા દીધું, ખડ ભરવા લીધું, પછી પાછું શિયાર કેરામ વાર્યું ને તો 12 વાગી ગયા. તો એ આપણે એકદમ માંદા છે અને પાછું તડકાનું પાણી વારીએ ને તો એથી વધારે માંદા પડીએ. એના કરતાં શિયારમાં બંધ કરે ને અટાણા પાછું શિયારમાં વારી દે, ખાસ થાય તો લગભગ 15 ક્યારા ભરાઈ જાય. મજા કે ન હોય એટલે બ્લોગ બનાવવાની મજા ન આવે. તો હું તમને ડેઈલી બ્લોગ બનાવતો, મજા હોય કે ન હોય.
બેરલમાં નાખી દીધી હે.
કામ
ડોલ પાણી લેવા.
તો ગાઈઝ, આજ છે ને વાસડાને આપણે ડિવોર્મિંગ કરે જ નાખીએ ફાઇનલ. બે દી થયા, ત્રણ અહીં તો લેવી હોય ને કેટલા દી થઈ ગયા છે. મને મજા નહોતી, હીલ હતો ને હીલનો હું રિપોર્ટ કરાવવા ગયો તે દુનો. હા, તારે મોડું થાય ધાવવાનું ઘડીક જારી. તો આમાં આવે 30 ml, તો 15 આજ પીવડાવીએ ને 15 પછી 3, 4, 5 દિવસ પીવડાવીએ. દોડકો વધતું જાય ખાલી. નાણે આપણે કંઈ ડિવોર્મિંગ કર્યું ને કે કંઈ મતલબ વગરનું હોય એટલે કોણ ડિવોર્મિંગ એ કંઈ કદીનો કોણ કરે? તો મારાથી રહેવાનું ન ડિવોર્મિંગ કર્યા વગર. એમ કે હાલો ને ભાઈ ખોટો. મારો દીકરો, મારો બેટો ભૂંડીનો. પાણીથી પીવડાવવાનો હાવ થેલો રે. હર્ષદભાઈ તો સડેગા. અને આપણી આ બેરલ અધૂરું છે લગભગ. આ તો ભરાઈ ગયું. અરે ભરાઈ ગયું હબાવ. લાકડી લાકડી જ ભરેલ છે. અરે તો લે હું ટ્રાય કરા ભાઈ. અહીં રે સોરા.
ઓળખી નહીં બીજો
મૂકે દેતા,
નીચે નીચે.
મૂકે દે. રેડી, ઓકે. એવું યાદ આવે. હબાવ કરી દીધું નાથે બાપે. આમાં કાં હમાય છે? વાલીમાં કે ભરવાનું છે, ભર દીધું ભાઈ. હવે આ એક છે ભરે. મકાઈનું છે ને સર્વનાશ કરી નાખું એટલે બધાય ઢોરની મકાઈ ચાલુ કરી દીધી. હતકમાં તો વાઢવા પૂગે ગયા. તો લાવો હું કાં હું બે પાથરા પાડવા. કાં એટલે દાતાડી
તો જોવા જઈ.
ગાઈઝ, આ ડોકમાં રાખવાનો ફાયદો. જો આ ભીંને આ જીવડા પડ્યા ને કે કોઈ દી જીવડો નથી મારી ભીંને પડ્યો. આ પેલો રેકોર્ડ છે જો જીવડા પડવાનો. નકર લગભગ આ આડે હોબડે બાંધી હોય ને તો મારી ભીહું કોઈ દી જીવડા નથી પડતા. પણ આ ડોકમાં બાંધીને એટલે એકને એક ઠેકાણે જ રહી. ડોકમાં તમે બાંધો ને એટલે એકને એક ઠેકાણે હાકર રહી. તો એ વાત આ મો બગડવા હાટર થઈને ફેર્યું તો એમાં એને પેટ્રોલ નાખવું પડશે. જીવડાય ખદ બધે ઉઠ્યા. ઓ મારી ભગરને જીવડા પડ્યા, મારી ગકુડીઓની જીવડા. પેટ્રોલનો પંપ ભરે નાખીને મારા દે એટલે લગભગ જીવડો નો જ રહે. કોઈ દી જીવડા નથી પડતા. ભાઈ હવે આ ડોકમાં ઘો હાલવી તેદુની જીવડા પડવા બીજા. આણી ડોકમાં બાંધી ખૂતે જાય, આણી ખૂતે જાય. એ આડા હોબડા સિવાય ભીહું રખાય નહીં. તો એને ખંજવાય આવે. જો મરે ગયા ને કદ બધે ઉઠ્યા હતા ની માની વેસેણી જીવડો જીવડો વડીમાં કોઈ દી પડે નહીં મારી ભીંની. નાની પેલી ફેરે પીડ્યો. અને છે ને ડોકીથી છોડવાની સિસ્ટમ હતી. પેલા મારે કેવું હતું, વાંય હાકરું હતું ને આય હાકરું હતું, ડોકીથી છોડતા બધાય ઢોરને. પણ પછી આ આમ તો માલ થઈ ગયો એટલે પછી પછી છે ને વીખે નાખ્યું. પછી બધું પછી હામટી હાકરું થઈએ એના કરતાં એકને એક હાકરું પછી રાખીએ. હવે છે ને આણી એવી એ આણી એ સિસ્ટમ છે. આણી આજે ડોકીથી છોડીએ.
આમાંથી 500 રૂપિયાની મોરિયું લેવાને પાછી પીવું હાટું તો ન વાંધો આવે. આજે ફરે છે ને એ જ કરવું. લે લગાડે ને હતકમાં ફાટે ગલ. હવે તાણે બહુ ધવરાવીને લે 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 ના કાકડે ઉડીએ. હવે તાણે ફૂલ ધવરાવીને નકા આપણા હાથમાં નો રહે. આ ત્રણેય છે ને ગધની બેહે મોરે મોરો જો. આ પાછું આનું સેટિંગ વિખાઈ જાય. ઓલી સરખી જ બેઠી. દાંત જોવા દેવા તારા હજે નેત પાડ્યા હો. હજે શિયાર દાંતની છે, હજે સહી નથી થઈ. હા એટલે તાર નથી ખાવા દેવી ને મણી વેફર? હે
તો તારી હતા ના.
તાર નથી ખાવા દેવી ને? હતાડી દીધી ને હું આવ્યો તો. હા છોર લાય મણી, એ મારે ખાવી છે.
હા, બે હજાર તમે ની આય બે હજાર.
લાય.
હા, ની બે હજાર. મને છે આ કોણ દેવું ખબર છે?
કોણ
હું એવું.
લઈ ગયો રાવા દે ની.
એ.
હું
માંદો હોય ને વેફર ન ખવાય.
વેફર ખવાય કા?
નો ખબર ભાઈ.
રાવા દેતા તું તો બહુ ખાતો.
હા મોર હા.
હા માં કલ્લા.
હાલો, મારો કપડો મગાવજો.
ચાલો.